સુરતમાં વધુ એક સ્વામી સામે ફરિયાદ છે એક વેપારી પાસે તેમના મળતિયા મારફતે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી લેબગ્રોન મશીનો સોદો કરી સ્વામી અને બિલ્ડર એ વેપારી પાસેથી એક કરોડ સત્તાણું લાખ પડાવ્યા હતા ઉત્તરાયણ પોલીસે અંકલેશ્વરના માધવપ્રિય દાસ સ્વામી સહિત

વેપારીની સાયનડી કંપની પર આવ્યા બંને જણાએ લેપોના ધંધા માટે પાંચ મશીનો ખરીદવાની વાત કરી હતી જેનું વેપારીએ પાંચ કરોડ ત્રીસ લાખના પાંચ મશીનો વત્તા અઢાર ટકા જીએસટીનું કોટેશન આપી ત્રીસ ટકા એડવાન્સ પેમેન્ટ અને સોદાની તારીખથી એક મહિનામાં પચાસ ટકા પેમેન્ટ અને બાકી રહેતું પેમેન્ટ મશીનની ડિલિવરી વખતે આપવાના તેવા એગ્રીમેન્ટ સાથેની બિલ્ડરે નોટરી કરાવી દીધી જેની કોપી બિલ્ડરે પોતાની પાસે રાખી આપી હતી અને સ્વામીએ મશીન લેવા રોકડ અને બેંકથી નાણાં આપ્યા હતા પછી ત્રણ મશીનનો ઓર્ડર કેન્સલ કરી દીધો અને બે મશીન જ લેવાનું નક્કી કર્યું હતું જેની બે કરોડ અઢાર લાખની કિંમત સ્વામી અને તેના ભાઈએ વેપારીને એક કરોડ નેવું લાખ આપ્યા હતા બાકીના ના 28 લાખ નું પેમેન્ટ વર્ષની ડિલિવરી વખતે આપવાનું કહ્યું હતું ત્યારબાદ માધવ પ્રિયદાસ સ્વામી અને તેના ભાઈ ગિરીશ ભાલાળાએ લેબ ગ્રોન ધંધામાં મંદી હોવાનું કહી બાકી બે મશીનો સોદો રદ કર્યો હતો અને રાજકોટના જમીન માફિયાને ઉઘરાણીનો હવાલો આપ્યો હતો જેમાં એક કરોડ નેવું લાખ સામે વેપારી પાસેથી બે કરોડ ઓગણત્રીસ લાખ ને લીધા હતા છતાં વિક્રમે ઉઘરાણી શરૂ રાખી ગયું હતું કે ત્રેસઠ લાખની એન્ટ્રી સુલટાવાની બાકી છે જો તમે આ લખાણમાં સહી નહીં કરી આપો

એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં પાંચ મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી સોદો નક્કી કરેલો ને એ પછી એમાંથી એમને ત્રણ મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના બે મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના એક કરોડના નેવું લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના એક લાખના સત્ એક કરોડ સત્તાણું લાખ અને પચાસ હજાર રૂપિયા એમને વધાર લીધા અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના એક કરોડ સત્તાણું લાખ પચાસ હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદીને સાહેદો જે છે એમનો અવારનવાર ધમકી આપતા ટાંટિયા ભાગી નાખવાની મારી નાખવાની જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરા પોસ્ટમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલારાનો અટક કરવામાં આવેલા છે આરોપીમાં હાલ તો જે ગિરીશભાઈ જે છે એમનો તો લગભગ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં પણ એમના જે ભાઈ છે કે જે હાલમાં માધવ સ્વામી તરીકે ઓળખાય છે અને તેમનું સાચું નામ મિતુલ મિતુલભાઈજી છે એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પોસ્ટીમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે વ્યવસાય તો એ સ્વામી બે હજાર આઠ થી એ છે એ સ્વામી થઈ ગયેલા છે એવું એમના ભાઈનું કેવું છે અવારનવાર એ કે મને મળતા અને આજ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતા અમે બંને ભાઈઓ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા